નમસ્કાર મિત્રો. મિત્રો, સોટ્ટા પાસે બે હજાર સત્યાવીસની ટિકિટ, ધારાસભ્ય શૈલેષ સોટ્ટા પાસે શું બે હજાર સત્યાવીસની ભારતીય જનતા પાર્ટીની ટિકિટ અત્યારથી આવી ચૂકી છે? શું કોઈએ પ્રોમિસ આપ્યું છે? અને પ્રોમિસ નથી આપ્યું તો કેમ આ પ્રકારની વાત કરી રહ્યા છે? એક તીરથી બે નિશાન શું માર્યા? કઈ વાતો યાદ કરી? કેમ ગદ્દારો આવ્યા? વિસ્તારથી વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એક પછી એક પત્તા ખોલી રહ્યા છે. બે હજાર સત્યાવીસને હજુ સમય છે, પરંતુ અત્યારથી જ પોતે ટિકિટ મળવાની હોય, કન્ફર્મ હોય એ પ્રકારે વાત કરી રહ્યા છે. એક તરફ ગોંડલથી ગણેશ ગોંડલને જયરાજસિંહ જાડેજાના દીકરાને ટિકિટ મળશે તેવું અલ્પેશ ઢોલરિયા દ્વારા, તેમના નેતા દ્વારા નિવેદન આપવામાં આવે છે. કોઈએ લાળો ના પાડવી. અને હવે આ જ પ્રકારનું, આનાથી નજીકનું શૈલેષ સોટ્ટા ડભોઈના ધારાસભ્યએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે બે હજાર બત્રીસ સુધી શૈલેષ સોટ્ટા જ રહેશે અને નવા વર્ષથી જે કોઈને તૈયારી કરવી હોય, કેટલી પણ મહેનત કરવી હોય તે કરી લે, પરંતુ મેળ નહીં પડે. અને એપીએમસીની ચૂંટણીમાં ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં જે પક્ષ વિરોધી કામ કરી રહ્યા છે તેને લઈને પણ વાત કરી. એ પણ કહ્યું કે તેની આખી યાદી છે, તેનું લિસ્ટ છે તેની પાસે. સામે થોડા સમય પહેલા ગોપાલ ઇટાલિયાએ આજ ડભોઈમાં બેઠક કરી હતી, સભા કરી હતી, તેને લઈને તેને યાદ કરતા પણ શૈલેષ સોટ્ટાએ ટોણા માર્યા હતા. પાંચ હજાર લોકોની વાત કરી હતી. આપણે વિસ્તારથી વાત કરીએ ડભોઈ વિધાનસભાની ભૂતકાળના નિવેદનોની. આ પહેલા સાંભળો કે તેમણે શું કહ્યું હતું.
અને હું તો કાયમ કહેતો આવ્યો છું કે બે હજાર બત્રીસ સુધી શૈલેષ સોટ્ટા જ અહીંયાનો ધારાસભાનો પ્રતિનિધિ. લોકો હળિયંચા કરે એટલે કે એનાથી એમને ટિકિટ ના મળે કે ધારાસભ્ય ના થાય. કે આપણા જ કેટલાક લોકો એને પાછળથી મદદરૂપ થઈ રહ્યા છે. જાહેરમાં કહું છું કે આપણા જ કેટલાક લોકો એ લોકોને પાછળથી મદદરૂપ થઈ ગયા છે, એમના નામ પણ છે, પણ એમને પણ એમની તાકાતનો અંદાજો આવી જવાનો. દસ તારીખે ચૂંટણી થશે ને અગિયાર તારીખે એમને પણ ભાન થશે કે ભાજપની વિરુદ્ધ જઈને એમને શું મળ્યું. કે થોડાક દિવસ પહેલા એક પાર્ટીના બહુ ચર્ચિત નેતા અહીંયા આગળ આ જ સ્થળે આવ્યા અને આટલે જ આ કદાચ આનાથી પણ ઓછી પ્રજા રહે, એ પણ અત્યારે જો લાઈવ જોતા હોય તો સાંભળી લે કે તે વખતે એમ કહેતા હતા કે પાંચ હજાર પ્રજા અહીંયા આગળ છે. અહીંયા આગળ પાંચ હજાર પ્રજા હું નથી કહેતો, એ કહેતો. આપણે જાણીએ છીએ કેટલા માણસ બેસી શકે, કેટલા સમાઈ શકે. જે એમનું નિવેદન જેને કોઈ સાંભળ્યું હશે અને એ પણ આજુબાજુથી ઉઘરાઈને લાવવા પડે.
આજુબાજુના જિલ્લામાંથી લાવ્યા હતા, ત્યારે એમની પાસે એટલા લાવી શક્યા હતા.
આપે સાંભળ્યું કે તેમણે શું કહ્યું? આમનમ જ શૈલેષ સોટ્ટાએ આ વાત નથી કરી. એમના એક એક શબ્દ પાછળ ઘણા રાજકીય સમીકરણ છુપાયેલા છે. શૈલેષ સોટ્ટાએ જે ભારતીય જનતા પાર્ટીના ગદ્દારોની વાત કરી, એ ગદ્દારો જે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા છે, લોકો સહકાર ક્ષેત્રમાં ભાજપને નુકસાન કરી રહ્યા છે. આમ તો સહકાર ક્ષેત્રમાં મેન્ડેટ જેવું કંઈ હોતું નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ આ અંદર નાખ્યું છે અને ત્યારબાદ જે લોકો આ સ્વીકારતા નથી તેને ગદ્દાર કહેવામાં આવે છે. બીજી વાત હતી આમ આદમી પાર્ટીની ગોપાલ ઇટાલિયાની સભાની. પહેલા આપણે પહેલી વાત સમજી લઈએ અને વિધાનસભા વિશે થોડી માહિતી, થોડી ચર્ચા કરી લઈએ. આ વિધાનસભા આમ તો સિદ્ધાર્થભાઈ પટેલ ત્યાંથી ઓગણીસો અઠ્ઠાણુંમાં જીત્યા, બે હજાર સાતમાં જીત્યા, બારમાં જેમની સામે જીત હારી ગયા બાલકૃષ્ણ પટેલ, એ જ પછી પાછા ભારતીય જનતા પાર્ટી છોડી કોંગ્રેસમાં આવી ગયા બાવીસમાં. એટલે બાવીસમાં આજ બાલકૃષ્ણ પટેલ સામે શૈલેષ સોટ્ટા જીત્યા હતા અને સત્તરમાં શૈલેષ સોટ્ટા સિદ્ધાર્થ પટેલ સામે જીત્યા હતા. આ શૈલેષ સોટ્ટાનું તેવું કહેવું છે કે બે હજાર બત્રીસ સુધી તેઓ જ ધારાસભ્ય તરીકે જીતશે. તમને બીજા શબ્દોમાં કહું તો કોઈએ લાળો ન પાડવી, કોઈએ ધ્યાન ન દેવું, જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બોલતા હોય છે તે મુજબ. તેમણે એ વાત પણ કરી દીધી કે જે નેતાઓ નડે છે તેમનું લિસ્ટ છે, કારણ કે જિલ્લા સંકલનની બેઠક મળી ત્યાં પણ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા હોય, પોતે અન્ય આગેવાનો હોય, તે તમે તમામે ચર્ચા કરી હતી. અને અતિ મહત્વની બાબત છે કે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર ઉપર પણ ચર્ચા થઈ હતી. શૈલેષ સોટ્ટાએ પણ આ બાબતે વાત કરી હતી. થોડા સમય પહેલા તમને યાદ હશે કે પાદરા એપીએમસીની ચૂંટણી યોજાઈ હતી. આ પાદરા એપીએમસીની ચૂંટણીમાં દિનુ મામા, આમ તો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો ચહેરો, પૂર્વ ધારાસભ્યના સહકાર ક્ષેત્રમાં મોટું નામ, આ દિનુ મામાએ પોતાની પેનલ જીતાડવામાં સફળતા મેળવી હતી, ખેડૂત સહકાર પેનલ. અને ભારતીય જનતા પાર્ટી ત્યાં ભોઠી પડી હતી પાદરા એપીએમસીમાં. ત્યારબાદ પણ સવાલ હતા અને હવે ડભોઈ એપીએમસીની ચૂંટણી આવી રહી છે. ચિંતા એ વાતની છે કે ત્યાં પણ શું આવું થશે, પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટીને કદાચ ત્યાં સારું વાતાવરણ જોવા મળી રહ્યું છે. છ બેઠકો બિનહરીફ થઈ ચૂકી છે અને આવનાર દિવસોમાં તમામ બેઠક પર ભારતીય જનતા પાર્ટી કબજો મેળવશે અને પાંત્રીસ વર્ષ બાદ મોટી સફળતા હાંસિલ કરશે તેવું કહેવામાં આવી રહ્યું છે. અને તમામ વિરોધીઓને પોતે શૈલેષ સોટ્ટા એ પણ કહી રહ્યા છે કે કરવી હોય તેટલી મહેનત કરી લો, પરંતુ આ વખતે એપીએમસીમાં બધાનું પાણી મપાઈ જશે. ખૂબ જ વિશ્વાસ સાથે તેઓ બોલી રહ્યા છે. એટલે કે સહકાર ક્ષેત્રની વાતને લઈ તેણે ટોણો માર્યો, કેટલાય લોકોને લઈને વાત કરી. તમે સમજી શકો છો કે કોના વિરુદ્ધમાં નિવેદન હોઈ શકે છે. ભારતીય જનતા પાર્ટી આવનાર દિવસોમાં શું કરશે ખબર નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી ઘણી વખત ઉપરથી કોઈ પણ જાતની એક્શન લેતી નથી, પરંતુ નીચે નેતાઓ એકબીજાની ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરતા રહેતા હોય છે. વડોદરા, આમ તો વડોદરાની અંદર આવતી આ ડભોઈ જિલ્લામાં આવે છે, વડોદરામાં આવે છે, પરંતુ લોકસભામાં એ છોટાઉદેપુરમાં આવે છે. આ ડભોઈ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ બંને મજબૂત છે, પરંતુ ત્યાં આમ આદમી પાર્ટી ધીરે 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 એન્ટ્રી લઈ રહી છે. ગોપાલ ઇટાલિયાએ થોડા સમય પહેલા સભા કરી હતી. આ સભા તમને યાદ ન હોય તો યાદ કરાવી દઉં થોડાક શબ્દો કે ગોપાલ ઇટાલિયાએ તેવું કહ્યું હતું કે કોઈ મંત્રી આવે અને હું એને લાફો મારીશ અને પૈસા આપીશ. એ નિવેદન તમને યાદ હશે, ખૂબ વાયરલ થયું હતું ગોપાલ ઇટાલિયાનું. એ લાફાવાળું નિવેદન આ ડભોઈ સભાથી જ આપવામાં આવ્યું હતું અને ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી બાદ એ ચર્ચા હતી કે આવનાર દિવસોમાં ડભોઈમાં કંઈ નવા જૂની થઈ શકે છે. ખેર, ગોપાલ ઈટાલિયા પર પણ પ્રહાર કરવામાં આવ્યા, આમ આદમી પાર્ટી પર પ્રહાર કરવામાં આવ્યા અને સાથે ભારતીય જનતા પાર્ટીના જે વિરોધી નેતાઓ છે, જે ગદ્દારો છે, જે ભાજપ કહે છે, તેના ઉપર પણ પ્રહાર કરવામાં આવ્યા. તમે સમજો કે સહકાર ક્ષેત્રનું રાજકારણ એટલે તમે ગણી શકો કે નીચે સુધી તમારી પકડ રહે, ખૂબ પૈસા મળે અને પાવર મળે. પાવર, પૈસા અને પકડનો આખો ખેલ છે. ડેરીનું રાજકારણ હોય, એપીએમસીનું રાજકારણ હોય, ભલભલા નેતાઓની નિયત બગડી જતી હોય છે અને ખૂબ રસ લેતા હોય છે, કારણ કે ખૂબ મોટું છે અને તેમાં મલાઈ પણ એટલી મળતી હોય છે. ખેર, એપીએમસીનું રાજકારણ ફરી ગરમાયું છે. મેન્ડેટ સિસ્ટમ સી આર પાટીલ લઈને આવ્યા, ખૂબ વિરોધ થયો. હવે જગદીશભાઈ વિશ્વકર્માની અગ્નિ પરીક્ષા થશે આવનાર દિવસોમાં, એ ડભોઈમાં શું કરે છે. ખેર, અત્યારે તો ભારતીય જનતા પાર્ટી સારી રીતે આગળ વધી રહી છે અને આમાં જો કોંગ્રેસ સેંધ પાડે છે, અન્ય પાર્ટી સેંધ પાડે છે અથવા અન્ય નેતાઓ સેંધ પાડે છે અંદરથી, તો જોવા જેવી થશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.